ચા મૂક્યો ગરમ. ચા બનાવી પછી ગયો તો ઉઠી નીચે આવી, બ્રશ કર્યું અને ચા મૂક્યો. ચા ગરમ ચા કંઈક પીવાઈ જાય ને રકાબી, તો પછી દિવસ ઉગે, તો પછી કંઈક કામે ઉકલે. કારણ કે કામના જે છે ને વરસાદ આજે અત્યારે તો સવારમાં તો નથી આવતો, જો હવે બંધ રહીએ તો કંઈક કામ થાય. હવે ધીમે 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 આજનો દિવસ એક દિવસ આરામ છે, કાલથી તો સ્કૂલ ચાલુ રેગ્યુલર હતા એમ જ. એટલે જ આજે ના ઉઠી વહેલી, કાલથી હળહળ થવાનું જ છે. અને કાલે ખબર નહીં હજી મેસેજ આવ્યો નથી અને આજે નેટ મારું થઈ ગયું છે પૂરું. હવે લખું જાગે તો નેટ કરી કરી દઈએ. મને કંઈ આઈડિયા નહીં, ઓલા મેસેજ આવતા હશે અને મેં કંઈ ધ્યાન ના આપ્યું અને પૂરું થઈ ગયું તો ફોન નથી લાગતા ને કંઈ જાતુંય નથી ને કંઈ આવતુંય નથી. અહીંયા જે છે ને સીતારામ બધાયને પથારીમાંથી ઊભી થઈ. આજે છે રવિવાર અને વાગી ગયા છે સવા આઠ, આઠ ને પાંચ. ઉતી જ રહી. સાંજે દવા પીને હુતી હતી ને તો આંખ ખુલી જ નહીં. વહેલી સવારના જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી. ઉઠી અને સીધો હાથમાં લઈ લીધો, ભગવાનનું નામ લીધું. જમણા હાથની ઉઠીને બધા એમ કહે કે હાથની હથેળી હોય ને ત્યાં કરાગ્રે વસતે લક્ષ્મી, એટલે આપણી આ આગળનો ભાગ ત્યાં લક્ષ્મી વસે. કરમૂલે સરસ્વતી એટલે અહીં માં સરસ્વતી વસે. કર મધ્યે તુ ગોવિંદમ એટલે વચમાં વચલો ભાગ છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ વસે. પ્રભાતે કર દર્શનમ, સવારમાં ઉઠી અને જમણી હથેળીના હાથના દર્શન કરી લેવા, એટલે આપણે ઉઠીને કોઈને ના કહીએ કે આનું મોઢું જોઈને દી બગડો. પછી આપણા પગ જમીનની નીચે મૂકીએ ત્યારે સરસ મજાનો જો શ્લોક બોલતા આવડે તો વાંધો નહીં. સમુદ્ર વસને દેવી પર્વતે સ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વ. આ શ્લોક બોલી લેવાનો. મા ધરતીને પ્રણામ કરી અને પછી જમીન ઉપર પગ મૂકતા પહેલા આપણા પાંચ ગુરુથી લઈ અને પાંચ એવા સંતોના નામ લઈ લેવાના. દાખલા તરીકે પ્રેમાનંદજી મહારાજની જય, આમ આપણા ગુરુ હોય, આપણે જેને ધારણ કર્યા હોય. વાલ્મીકી ઋષિની જય, વિશ્વામિત્ર ઋષિની જય, વશિષ્ઠ ઋષિની જય, ગૌતમ ઋષિની જય, કપિલ મુનિ ઋષિની જય, અત્રેય ઋષિની જય. આમ જેટલા આપને આવડે એટલા સાંદીપની ઋષિની જય, દુર્વાસા ઋષિની જય, દૈત્ય ગુરુ શુક્રાચાર્યની જય. જેટલા જેટલા આપણા ઋષિ મુનિઓ હોય એટલાના જેટલાના આવડે એટલાના નામ લઈ અને પછી જો દિવસની શરૂઆત કરીએ તો જિંદગીની અંદર ક્યારેય ન કહીએ કે આજે આપણો દિવસ ખરાબ ગયો તો હાલો બ્રશ કરી લો. મારો હથવારો કરાવવા જતી જોઈ. ઓલા કાલ કોણ મને કહેતું હતું કે તમારી ચાપલી ક્યાં? ચાપલી મોજ કરે જય રજા એના માટે સ્પેશિયલ છે, નીચે પાથરવાની આ ઠંડોળું ટાઢોળા જેવું છે ને.
તો હાલો બધાય આવજો, બ્રશ કરી લઉં. માંડવીનું બાચકું મારા નણંદના ઘરેથી આવી ગયું છે બાપોદરથી. આ એક ખેતરની માંડવી હાથમાં આવી, હજી એકસો ને કંઈક વધારે વીઘા જમીન છે. એને મને ખબર નથી કેટલી, સવાસો દોઢસો વીઘા જમીન છે. તો એક ખેતરની માંડવી ભાગમાં હાથમાં આવી એમ કહેતા હતા, બીજાની તો હજી ખબર નહીં, વરસાદ આવ્યો ને આવી હોય કે ન આવી હોય હાથમાં કંઈ ખબર નથી. પછી વરસાદે બધાયનું બધું ફૂડ ફેરવી જ દીધું, તો આટલા નસીબદાર કે ખાવા પૂરતી હાથમાં આવી ગઈ. તો હાલો બધાય ચા પાણી પીવા આવજો, સીતારામ. આગળ વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે જરાક વરસાદ બંધ રહ્યો છે. વરસાદ બંધ રહીએ ને તો પછી આ બધા પાછા એક વખત હૂકવું, કબાટમાં મુકાય એવા નથી. કપડાં નવા છે, હૂકવી હુકવાતા તો ખરી બિચારીએ, પણ વરસાદી જે દિવસના ધોયા ને તે દિવસનો વરસાદ ચાલુ ને ચાલુ છે. એટલે પછી કબાટમાં નવા કપડાં તો કબાટમાં જ રાખીએ અને મુકાય નહીં, પણ બીજા કપડાં ગંધવે. ગોળી મૂકીએ આપણે, પણ તોય બીજાને ફૂગ વળી જાય છે જેમાં ભેજવાળું હોય ને, તો આપણે લેડીસે બધું ધ્યાન આપણે રાખતા હોય. વીસ પચીસ જોડી કપડાં છે, પારસીમાં દેવાના છે, હાથે પારસી. આજનો દિવસ એક પરમ શાંતિ છે, કાલથી વળી સ્ટાર્ટ દોડાદોડી અને રૂટીન લાઈફ. ખરેખર છે ને જીવનની અંદર પરિવર્તન હોવું જોઈએ. પરિવર્તન વિનાની જિંદગી હાવ નકામી છે. પંદરક દિવસ હા એકદમ આરામ કરી લીધો અને કાયમી જે છે ને ઘરમાં બેહવું ન, કારણ કે નોકરી જરૂરી છે. માણસ મગજથી બીમાર થઈ જાય. નવરા બેઠા માણસ નખોત વાળે, એની જેમ આપણે ઘરની અંદર નવરા બેઠા હોય ને એટલે હાચા અને ખોટાને વિચારો આવી રાખે. વિચારની અંદર છે ને લગભગ સારા વિચાર ઓછા આવે આપણે, નવરા બેઠા બેઠા લગભગ ખરાબ વિચાર આવે. જેની તેની પછી સગા સંબંધી, આપને કોણે હું કીધું હતું, કોણે હું આપણા વિશે કર્યું હતું, આ બધી છે ને કેસટ તાજી થાય. એના કરતાં બેટર લાઈફ કઈ છે ખબર છે? કામ કરવું. કામ કરવાની અંદર ભગવાન આપણા ભાગમાં હોય તો સફળતા આપે અને નિષ્ફળતા મળે, પણ કામને છોડવું નહીં. ઓલું કૃષ્ણ ભગવાન કહે ને કે કર્મણીએ વાધિકા રસ્તે મા ફલેસુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુ સંગસ્તે કર્મણા. એ અર્જુન, તું કામ કરનારો બન, કામ કરવામાં જ તારો અધિકાર છે. ફળની અપેક્ષા રાખી અને તું કામને છોડનારો ન બન. એમ ખેડૂતોનું બિચારાનું બગડ્યું બધું, આ વર્ષ આખું ફેલ ગયું, છતાંય કંઈ ખેડૂત કંઈ વાવણી કરવાનું છોડશે નહીં. એમ આપણે આપણું કામ છોડવું જોઈએ નહીં. સફળતા નિષ્ફળતા તો એ આપણી હાથની રેખામાં હોતી જ નથી, એ ઈશ્વરના હાથમાં છે. એની ઈચ્છા વિના પાંદડું હલતું નથી. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જરાક વાટ જોઉં છું, બે ત્રણ કલાક તડકો હરખો નીકળી જાય તો કામ બધુંય થઈ જાય અને કંઈક સૂર્યનારાયણ દેખાય તેના દર્શન પણ થાય. આવજો, સીતારામ.
સીતારામ. બેહી ગઈ, થોડીક વાર કામ કરીએ ને પછી એમ થાય થોડીક વાર બેહી જાવ. સોશિયલ મીડિયાની અંદર અત્યારે વરસાદ, વાવાઝોડું, આગાહી, પછી જે જ્યોતિષીઓ છે એ કંઈક ને કંઈક નવી નવી હોય છે, થોડું ઘણું અંશે અફવાઓને આને તેને ઘણું સાચાઈ હોય, પણ જે મોટા માણસો છે ને એની આની ઉપર કોઈ અસર થતી નથી અને નાના બાળકો ડરે છે કે પચીસ વર્ષ, બે હજાર પચીસથી અઠ્યાવીસ વર્ષથી વર્ષની અંદર આવું થશે ને આવું થશે ને આવું થશે ને આવું થશે ને. આ કંઈ કહેવામાં કંઈ વાંધો નથી, પણ જેની ઉંમર દસ વર્ષની, પંદર વર્ષની, સત્તર, સોળ, સત્તર, સાવ નાના દસ બાર વર્ષના, આ લોકોને જીવવાની બહુ અપેક્ષા હોય. એને જીવ, જો કે વૃદ્ધોને જીવ બધાયને વાલો જોઈએ, આપને વાલો જોઈએ, પણ આપણે બધા જીવી ચૂક્યા છીએ, નાની જિંદગી હજી બાકી છે અને ડરાવાય નહીં બાળકોને. ઈશ્વરે ધાર્યું ધણીનું થાય, ઉપરથી હાથના માળેથી પડે ને ઈશ્વરને મારવું ન હોય ને તો એ ઝીલી લે અને સાજો નેરવો રાખે, બાકી ઠોકર ખાઈને માણસ મરી જાય. એટલે ડરાવવાનું થોડુંક બંધ કરી દઈએ સોશિયલ મીડિયાવાળા તો સારું કહેવાય. આપણી ખુદની ટીઆરપી વધારવા માટે થઈ અને સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્કમ વધારવા માટે થઈ અને આટલી હદે જનતાને આપણે ડરાવીએ, મને નથી લાગતું કે એ યોગ્ય ગણાય. કારણ કે જે થવાનું છે એ થઈને જ રહેવાનું છે. ભૂકંપ આવ્યો ત્યારે કોઈને કંઈ કોઈએ કીધું નહોતું, રાત્રે આવી ગયો હતો, માણસ હમાઈ ગયા હતા. વર્ષો પહેલાં પ્રલય થઈ ચૂક્યા છે અને નિર પ્રલય અને નિર્માણ તો એ એક સૃષ્ટિની રચના છે, થશે. અને આ આપણા મોટાવે બધાએ સમજવાનું હોય, બાળકને ડરાવવાના ના હોય. આપણી સાથે મોટાઓની સાથે નાના બાળકો પણ આ પૃથ્વી પર રહે છે. હાથમાં રમતા રમતા અત્યારે બધી ભાષા બાળકો સમજે છે, હિન્દી બરાબર સમજે છે, બધું સમજે છે, ઇંગ્લિશ સમજે છે. એટલે આપણે જેમાં પણ કહીએ એમાં એ બધું સમજી જાય છે. એટલે નાના બાળકને ના ડરાવીએ તો બેટર કહેવાય. બાકી તો આપણે બધાને ખબર જ છે કે હળાહળ કળિયુગ ચાલે છે. કળિયુગનો ક્યારેક તો અંત આવે આવે ને આવે. મેં તમને કળિયુગની શરૂઆત ક્યાંથી થઈ એની એક દિવસ વાત પણ કહી હતી. આપણી તબિયત લથડેલી હોય, બીમાર પડીએ, ભયંકર રોગ થાય અને આપણે મૃત્યુ પામીએ. મૃત્યુ માટે કાંઈ કોઈ ઈશ્વર જવાબદાર ના હોય, કોઈ કારણ જ જવાબદાર હોય. ઈશ્વર પોતે ક્યારેય બાનાધારી થતો જ નથી. એટલે આપણા ઘરની અંદર જો જે નવા સપનાના વાવેતર જેણે કરવાના છે, બધાને ડરની અનુભૂતિ થાય કે આવું થશે તો માણસ જે છે ને હિંમત હારી જાય અને પોતાના કામ છોડી અને લાવારીસ જેવો પછી બની જાય છે. એટલે માણસ બાળકને, આપણી આવતી પેઢીને નિરુત્સાહી ના બનાવીએ, ઉત્સાહી બનાવીએ. બસ એને એક આપણે જેને આપણે કહીએ કે જ્ઞાનની પ્રાપ્તિ કરાવીએ કે નીતિથી કમાયેલું ક્યારેય મિથ્યા જાતું નથી. અને કદાચ આ પૃથ્વીનો પ્રલય થશે, સૃષ્ટિ નાશ પામશે, છતાંય દેવાયત ભગતની આગમવાણીની જેમ બાર ગામે એક દીવો બચશે, એટલે કે છત્રીસ કિલોમીટર તમે ચાલો એટલે એક માણસ જીવશે ને, આ બધા સજ્જન હશે અને સજ્જનતાના નેકીના કામ કરતા શીખવીએ. દુર્જનોનો વિનાશ તો આજે નહીં તો કાલે, કલયુગ સતયુગમાંય થયો છે, દ્વાપરમાંય થયો છે, ત્રેતામાંય થયો છે, તો કલયુગમાં હું ના થાય? આપણે બધા જાણીએ છીએ ને પથારી ભીની કરીએ છીએ, બીજું કાંઈ છે નહીં. આપને ખબર જ છે કે અસત્યનું પરિણામ શું આવે, અનીતિનું પરિણામ શું આવે, અધર્મનું પરિણામ શું આવે, છતાંય આપણે કરી લઈએ તો એ ભોગવવા માટે પણ તૈયાર રહેવું, પણ બાળકને આનાથી ડરાવીએ નહીં, એટલી ખાસ કાળજી રાખીએ તો બેટર છે. ચાલો આવજો, સીતારામ.